વિસનગર નગરપાલિકા તેમજ વિસનગર એસ ટી ડેપો વિસનગર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ એસ ટી ડેપો વિસનગર ખાતે યોજાયો હતો. મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Mayur Pandya.
Mehsana જિલ્લાના જેઓ વતની છે, આપણું ગૌરવ, આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જન્મદિવસ હતો અને આ જન્મદિવસ નિમિત્તે આજે સવારથી અનેક કાર્યક્રમો સેવાના યોજાય છે. સવારે વન વિભાગનો કાર્યક્રમ, ત્યાંથી ત્યાં મહામૃત્યુંજય ત્યાંનો જાપનો યજ્ઞ કરવામાં આવ્યો, એની શરૂઆત કરાવી છે. મેડિકલ કેમ્પનું આયોજન થયું છે. દિવ્યાંગ બાળકોનો પણ એક કાર્યક્રમ યોજાયો. એથી વિશેષ ત્યાં જ્યાં મોતિયાના ઓપરેશનની પણ શરૂઆત કરાવી છે. અને આજે વિસનગર ખાતે નગરપાલિકા અને એસટીડી વિભાગ બંને દ્વારા આજે સ્વચ્છતાનો અહીંયા કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો મને મોકો મળ્યો. આજે આખા દેશમાં માન્ય યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવાના અનેક પ્રકલ્પો સાથે સેવાના અનેક કાર્યો થઈ રહ્યા છે, ત્યારે અહીંયા પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા, ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. અને કારણ કે સ્વચ્છતા એ અગત્યનો આખો એક આ મહત્ત્વનો સંદેશો છે, કારણ કે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક વખત હાથમાં ઝાડુ પકડેલું અને સ્વચ્છતાનો સંદેશ આપેલો અને આખો દેશ એમાં જોડાઈ ગયો અને તમામ જગ્યાએ સ્વચ્છતાનું અભિયાન ચાલેલું અને એના ભાગરૂપે આજે સ્વચ્છતા પણ અત્યારે એમાં લોકોમાં જાગૃતતા આવી છે. હજી પણ જરૂરિયાત છે ત્યાં આપણે જાગૃતતા લાવીએ અને આજના માન્ય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અહીંયા સ્વચ્છતાના કાર્યક્રમના ભાગરૂપે લોકોમાં પણ જાગૃતતા અને પ્રેરણા મળે અને સ્વચ્છતાનું અભિયાન અને આપણું જન આંદોલન બને, સરકારી તંત્ર નહીં પણ લોકો એમાં જોડાય, લોકોમાં આ આંદોલનમાં જોડાઈને સ્વચ્છતા પોતાના આંગણાથી માંડીને આખા નગર અને આખા રાષ્ટ્રની સ્વચ્છતા, રાષ્ટ્રમાં પણ સ્વચ્છતા જળવાય એ દિશામાં આજે આ આજના દિવસે આ એક કાર્યક્રમ યોજાયો છે. વિસનગર ખાતે સરસ કાર્યક્રમ યોજાયો. આજે બધાને ધન્યવાદ આપું છું.